જેતલસર છે કે
ચોકીથી આગળ નીકળ્યા છે અત્યારે. આગળ જો પોલીસ વાળા ઊભા જ છે ચેકિંગમાં, હજી નીકળ્યા છે.
ચેકિંગ ચાલુ છે. ત્યાં ચેકપોસ્ટ છે ને બધા
ચેકપોસ્ટ છે આજ. અત્યારે જાય છીએ હવે સારંગપુર, જુનાગઢથી નીકળ્યા છે. Welcome back to my channel. કેમ છો બધા, મજામાં? તો અત્યારે હવે નીકળી ગયા છે સારંગપુર જવા માટે. મનમાં સાપુતારા છે, સાપુતારા થઈને આવ્યા ને તો એટલે સાપુતારા મગજમાં ઘૂમે છે.
સાપુતારા થઈને આવ્યા, સાપુતારા જ દેખાય છે. ખાકરીનું પાટિયું હમણાં આવશે જેતપુર.
હમણાં જેતપુર આવી જાહે. બે માણસ છે પાછળ, આજ વખતે કોઈ નથી.
રાજકોટ વાળા રોડ ઉપર બહુ ટ્રાફિક રહી છે.
કિસ્સું કે કોઈ કિસ્સું સ્કૂલે કે કિસ્સું કે મારે આવવું નથી, હું તો ફરી ફરીને થાકી ગઈ છું. કે એને ફરવાનું, એને જવા આવવાનું મન ન થાય, એને ઓછું જવા આવવાનું મન થાય. ભણવાનું હોય તો ક્યાંય જાય નહીં આમ તો. ત્યારે અમે બે માણસ જઈએ છીએ સારંગપુર.
સારું, રાજકોટ વાળા રોડ ઉપર ટ્રાફિક છે.
હા, ગોંડલમાં ગોંડલ ચોકડી જ વધારે જ હોય છે, ગોંડલ સુધી જ હોય.
હા, જેતપુર સુધી વાંધો નથી. ગોંડલ, રાજકોટથી ગોંડલ જવામાં છે ને ફૂલ ટ્રાફિક, સાઈડમાં સાઈડમાં હાલવાનું.
ગાડી સાફ કરે છે સંજય.
નવા ગામ આવ્યા, જેતપુર બાયપાસ. જીવણ બાપીની જગ્યા છે. આદી બાદી મારે નવું બની ગયું. જીવણ બાપાનું જૂનું મકાન છે ને, એમાં જ આવી રીતનું બાંધકામ કરી દીધું છે. નીચે છે એ સાવડી જૂની છે, બાજુમાંથી બધું કર્યું છે. આ મંદિર છે, જા આવી રીતનું છે. જવા અહીંયા છે ને આ છે જીવણ બાપાનું. જો છોકરાઓને માનતા હોય ને, છોકરા આપ્યા હોય તો અહીંયા છબી રાખી જાય છે. જો આ જીવણ બાપાનો ઢોલિયો, આ છે જીવણનો ઢોલિયો છે ભાઈ, જોઈ લ્યો. આ દાસી જીવણ બાપા ઢોલિયો કેવો છે જો.
ઢોલિયો છે જૂનવાણી, જૂનવાણી ઢોલિયો.
હમ જૂનવાણી દરવાજા. આખું આ સ્ટ્રક્ચર જૂનું જ છે, બારોબારથી નવું કર્યું છે.
બધાથી નીકળી ગયા અને હવે ચડી ગયા છે.
ઘોઘાવાદરથી નીકળીને હવે સારંગપુરના રસ્તે નીકળ્યા છે. હવે
જસદણ વહી ગયો, હવે રાજકોટ ને બધું આવશે.
કેટલા વર્ષ પછી જાય સારંગપુર. મારી કિસ્સું નાની હતી ને ત્યારે અમે બધાય ગયા હતા, આખું ઘર ફેમિલી ગયા હતા ત્યારે.
હમ છ સાત વર્ષ થઈ ગયા.
હા, છ સાત વર્ષ થઈ ગયા. મારી કિસ્સું નાની હતી ત્યારે, ત્રણ વર્ષની છે. પવન ચકી તો જો, ઓહો કેવડી છે.
ગઢડાનો રસ્તો વહી ગયો.
સાઈડમાં ગઢડા વાળો રસ્તો નીકળી ગયો આમ ઓલી બાજુ, અને આ છે ઘેલા સોમનાથ વાળો રસ્તો. અત્યારે રોડ બની ગયા, કેટલા વર્ષ થયા. તો આ છે સામે છે એ ઘેલા સોમનાથ છે. ઓલું હાલો નીકળો, અહીંયા મંદિર છે, લાકડા છે ને છે ઘેલા સોમનાથ.
અહીંથી પચાસ પચાસ કિલોમીટર થાય.
અત્યારે ઘેલા સોમનાથમાં આવી ગયા છે મંદિરમાં. સામે છે મહાદેવનું મંદિર.
હમ લિંગ છે,
આ છે ઘેલા સોમનાથ દાદાનું મંદિર.
ભાડે દેતા છે બધું ગેસ્ટ હાઉસ.
ગેસ્ટ હાઉસ કેદારનાથ અહીં ફોટા પાડી લઈએ.
કેદારનાથ બધી જ્યોતિર્લિંગ છે.
હા, આ સોમનાથ છે જ્યોતિર્લિંગ.
સોમનાથ જ્યોતિર્લિંગ છે.
ધુણેશ્વર,
પછી આ કયું છે?
ઘૃષ્ણેશ્વર, ઘૃષ્ણેશ્વર,
ધ્રુણેશ્વર, કૃષ્ણેશ્વર, કેદારનાથ.
આ કેદારનાથ મજા આવે.
જો
અત્યારે પાછળ છે મંદિરની પાછળ બધે જ્યોતિર્લિંગોને જવા ફોટા રાખ્યા છે.
અહીંયા છે ને
આ બધા ફોટા રાખ્યા છે. આ ત્રંબકેશ્વર છે, મૂર્તિઓ રાખેલી છે બધે ફોટા.
બારે બાર જ્યોતિર્લિંગના અહીંયા ફોટા રાખ્યા છે.
અહીંથી અહીંથી દર્શન થાય છે.
મહાકાલેશ્વર ઉજ્જૈન સામેથી લઈ લેવાનું.
આ છે સોમનાથ, ઘેલા સોમનાથ. અહીંથી અહીંથી ને મસ્ત આવે છે વ્યૂ. હાલી હાલીને જઈશ જો આ બધા હાલીને જવા વધારે છે. આજ શનિવાર છે ને તે બોટાદથી હાલીને જાય સાળંગપુર.
રિક્ષા પલટી મારી.
જો જેન્ટ્સ સામે એકે નથી, વાય પાછળ બધી બાયું ને છોકરીઓ.
છોકરીઓ છે
જો હા, જણ એકે નથી, બાયું વધારે પડતા હાલીને જઈશ.
વધારે, બાઈક ચાલે જાય, ત્રણ મોટરસાઇકલ લઈને જાય.
જણને દાખલા પડે ને હાલવા. બાયુને મોકલી દે કે તમે જાઓ હાલી હાલીને, અમે આગળ હાઈને ગાડી લઈને પહોંચી જાવ ને તમને તેડી જાઉં વળતા અને તમે પહોંચી જાઓ.
સાંજે અમે આવી જાવ, તેડી જાઉં તમને. બરોબર છે ને? લઈ લઈને જાય.
આ બાયું જ માનતા હોય તો અમે બાયું જ રાખે ને.
માનતા એ ન હોય બધીને, હાલીને જતા હોય એવું કઈ નહીં.
જણ માનતા એવું ના રાખે. બહુ બહુ જાજી મુશ્કેલી પડે ને તો જ માનતા રાખે. બાયુને તો હાલે ને ચાલે, ઘરમાં કંઈક થાય કરે તો માનતા એવું રાખી લે.
એ કઈ માનતા હાટું ન હોય, એમને એમ જાતું જાવ.
ઓ પહોંચી ગયા સાળંગપુર. આ સામે છે સાળંગપુર દાદાનું મંદિર, કષ્ટભંજન હનુમાન દાદાનું મંદિર.
આ ભોજનાલય
સામે ભોજનાલય.
આજે શનિવાર છે ને તે બહુ પબ્લિક છે. ઓહો, લાઈન તો જો, આજ બહુ લાઈન છે શનિવારને લીધે હો. લેડીઝ સાચી વાત છે, બાઈઓ વધારે હાલીને આવે છે, પણ જેન્ટ્સની લાઈન તો આમ સુધી છે, ક્યાંય સુધી.
હવે જે આ છે મંદિર, આવી રીતની લાઈન છે. અહીંયા સ્ત્રીનો વિભાગ છે. હલે છે મંદિરની અંદર જો માણસો હલે, એ બહુ મસ્ત છે
બહુ મોટું મસ્ત નવું ભોજનાલય બને છે.
મંદિરમાં. જો ફોટો પાડી દઈ સંધ્યા, મસ્ત આવે છે મંદિર પણ. આ
તો મંદિરમાં દર્શન કરી લીધા. અત્યારે મસ્ત લાઈનમાં ન ઉભું રહેવું, સાઈડમાંથી સ્ત્રીઓને જવા દે, ત્યાંથી દર્શન સરસ ના થઈ ગયા, ઊભી રહેવા દીધા. બાકી તો અહીંયા તો લાઈનમાં તો હાલો હાલો જ કર્યા રાખે. દર્શન ઊભીને સરસ કરી લીધા. ઘડીક ત્યાં નીચે બેઠા, સામે દેખાય ને આ નવી મૂર્તિ બેસાડી. અમે આવ્યા ત્યારે નહોતી, આ કેટલા વર્ષ બેહાડી હતી, પછી અમે આવ્યા જ નથી, પહેલી વાર આવ્યા છે. આ છે ગેસ્ટ હાઉસ, જ્યાં રૂમ મળે રાત રોકાવા માટે. આ જો સારંગપુરમાં નવી મૂર્તિ બેસાડી છે હનુમાન દાદાની, king of Sarangpur.
king of king of Sarangpur. જો હમ જ્યાં લખેલું કિંગ ઓફ સાળંગપુર.
મોટી સરસ છે, મસ્ત છે. એની કેવું સરસ બધું, એક બાજુ મંદિર, એક બાજુ ભોજ. રોકાવાનો ટાઈમ નથી, નકર રોકાઈ જાત.
રાખી
પહોંચી જાય એમ છે ઘરે, મોડું થાય એમ હોત તો રોકાઈ જત, રૂમ રાખે.
હમણાં વહાં જઈને પહોંચ પહોંચીને રૂમ રાખવો પડે, એડવાન્સ બુકિંગ કરાવવું પડે.
ના ના મળી જતા હશે અત્યારે તો. હવે સીઝન નથી ને, સીઝન નથી એટલે વાંધો ન આવે.
મળી જાય હોલમાં, મળી જાય તો. યાત્રિક ધર્મશાળા, મસ્ત ભજન આંગળી કેવું છે, ઝુમર ને
આખું સ્વામિનારાયણ દોરેલ છે એટલે તો એને ઓલો કર્યા હતા.
ગાડું. હમ હમ
અહીંયા ફોટો પાડી લે.
કેવી છે? વાંય છે સામે મૂર્તિ.
આ પચીસો ની છે જો.
હમ આ પાંચ હજારની.
આ પાંચ હજારની અસલ છે. આ મસ્ત છે એન્ટ્રન્સમાં રાખવા.
હમ જ્યારે
અત્યારે થઈ ગઈ સાંજ, સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે, અંધારા. જો લાઇટિંગ થઈ ગઈ મસ્ત.
કેટલા વાગ્યા? સાડા છ થવા આવ્યા હો.
સાડા છ થઈ ગયા. જો લાઇટિંગ થઈ ગઈ છે મસ્ત.
અત્યારે આરતી ચાલુ થઈ ગઈ છે.
અહીંથી કેવું મસ્ત લાગે જો, લાઇટિંગ થઈ ગયા અત્યારે.
હમ ભોજનાલય ને બધું.
હમ
હા, ઓલી બાજુ રૂમ છે જો, ઓલી બાજુ
વાહ, હા એ ઓલું આ બધું એનું જ છે.
ગયા નતા.
આ આખું એ મંદિરનું જ છે.
જો દર્શન થાય છે, લાઈન, માણસો,
અત્યારે તો જો ટ્રાફિક કેવી છે
ફૂલ ટ્રાફિક.
અત્યારે. હવે આરતી ટાઈમ થયો ને, બધા અત્યારે હાંજે કેટલું માણસ છે અહીંયા અત્યારે સાંજના. લાઈન તો જો જેન્ટ્સ માં બધું અમે આમ ફરીને ગયા જાય.
હમ
ત્યાં રાતનો ફોટો પાડો છે લાઇટિંગ.
પૂરી થઈ ગઈ.
અત્યારે ઠંડી પડવા માંડી છે. અત્યારે વાગી ગયા છે નવ વાગી ગયા છે. અત્યારે sarangpurથી નીકળી ગયા છે, ઘરે જાય છે. રસ્તામાં જાય મસ્ત હોટલ આવી છે હાઈવે ઉપર, જસદણ વિછિયા રોડ ઉપર છે. હાઈવે ઉપર બેઠા છે, ચા પાણી પીધો અત્યારે અને હવે નીકળીએ ઘરે.